D N T V, a leading local news channel of Vadodara.
Mangrol તાલુકાના કીમ ચાર રસ્તા પાસે આવેલા માર્કેટ વિસ્તારમાં આવેલી દુકાનમાં ચોરી કરીને તસ્કરો ભાગવા જતા આખરે તેમને ઝડપી પાડી મેથી પાક ચખાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા ખાતે આવેલ દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં બે ચોર ઘૂસી આવ્યા હતા. બે ચાલાક ગઠિયાઓએ દુકાનદારને વસ્તુ બતાવવાના બહાને કામમાં વ્યસ્ત રાખી દુકાનદારે મૂકેલા પર્સની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પર્સ ન જોવાતા દુકાનદાર દ્વારા સીસીટીવી કેમેરામાં ચેક કરવામાં આવતા યુવકો ઝડપાયા હતા. શોધખોળ હાથ ધરતા આ યુવકો પાસેની એક કપડાની દુકાનમાં હોવાનું જણાઈ આવતા દુકાનદાર અને આસપાસના બીજા દુકાનદારો તેમજ લોકો દ્વારા આ યુવકોને પકડી મેથી પાક આપી પોલીસને જાણ કરવામાં આવી હતી. પાલોદ કોસંબા પોલીસ જગ્યાએ પહોંચીને આ બંને ઠગ ચોરને ગિરફ્તાર કરીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.